નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. kutch સહિત સમગ્ર રાજ્યમાં આજથી ત્રિદિવસીય shala praveshotsav બે હજાર ચોવીસનો પ્રારંભ થયો છે, ત્યારે કચ્છના lakhapat તાલુકાના matanamadh, કોટડામઢ અને ભાડરા પ્રાથમિક શાળા ખાતે પ્રભારી સચિવ શ્રી આરોગ્ય કમિશનર શ્રી harsad patel ભૂલકાઓને શાળામાં પ્રવેશ અપાવીને શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. પ્રભારી સચિવ શ્રી harsad patel સહિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરીને shala praveshotsav કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. શિક્ષણની યાત્રામાં પગરવ માંડતા ભૂલકાઓને શૈક્ષણિક કીટ તેમજ સ્નેહભર આવકાર આપીને પ્રભારી સચિવશ્રીએ શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. આ પ્રસંગે પ્રભારી સચિવશ્રીએ જણાવ્યું હતું કે શાળાકીય શિક્ષણ અને કેળવણીના ગુજરાત સરકારના shala praveshotsav કાર્યક્રમને મહત્વનો ભાગ ભજવ્યો છે. સરકારના પ્રયાસોથી કન્યાઓની ભાગીદારી શિક્ષણના ક્ષેત્રમાં સતત વધી રહી છે. કચ્છની ભૌ- ભૌગોલિક પરિસ્થિતિ અને પડકારોનો ઉલ્લેખ કરીને પ્રભારી સચિવ શ્રી harsad patel જણાવ્યું હતું કે સરહદી વિસ્તારોમાં શૈક્ષણિક ઉત્થાન માટે સરકારશ્રીની સાથે એનજીઓ નોંધનીય પ્રયાસો કરી રહ્યા છે. સ્કૂલમાં શિક્ષા માટેના દાનની વિગતો જાણીને પ્રભારી સચિવશ્રીએ આનંદ વ્યક્ત કરીને જણાવ્યું હતું કે ગ્રામજનોએ જે શિક્ષણની જ્યોત પ્રજ્વલિત કરી છે તેના લીધે ગામડાના વિદ્યાર્થીઓ રાજ્ય સ્તરે વિશિષ્ટ સિદ્ધિઓ હાંસલ કરવા સક્ષમ બન્યા છે. આજના બાળકોને આવતીકાલના ભારતનું ભવિષ્ય ગણાવીને પ્રભારી સચિવશ્રીએ ઉમેર્યું કે બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ મળે તે ખૂબ જ જરૂરી છે અને તે આપણા સૌની સહિયારી જવાબદારી છે. matanamadh પ્રાથમિક શાળામાં સરકારશ્રીની સાથે જીએમડીસી, આસારા આશાપુરા ફાઉન્ડેશન અને matanamadh જાગીર ટ્રસ્ટના શૈક્ષણિક અનુદાન માટે પ્રભારી સચિવશ્રીએ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. ભાડરા ગામની પ્રાથમિક શાળામાં આઈસીસીઆઈસીઆઈ ફાઉન્ડેશન દ્વારા નવનિર્મિત એસ્ટ્રોનોમી લેબનું પ્રભારી સચિવશ્રીએ અનાવરણ કરીને બાળકોને વિજ્ઞાન પ્રત્યે રુચિ વધે તે માટે પ્રાયોગિક ધોરણે શિક્ષણ આપવા શિક્ષકોને સૂચન કર્યું હતું. ભાડરા પ્રાથમિક શાળાએ ગુણોત્સવમાં એ ગ્રેડ મેળવ્યો હોય શાળાની શૈક્ષણિક કામગીરીને પ્રભારી સચિવશ્રીએ બિરદાવી હતી. પ્રભારી સચિવશ્રીએ બંને ગામની શાળામાં એસએમએસસીની બેઠક દરમિયાન ગામમાં શિક્ષણની સ્થિતિ વિશે ખ્યાલ મેળવ્યો હતો અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. matanamadhમાં તેતાલીસ, કોટડામાં પિસ્તાલીસ તેમજ ભાડરામાં ઓગણત્રીસ ભૂલકાઓએ શાળામાં પ્રવેશ મેળવ્યો હતો. આ પ્રસંગે lakhapat તાલુકા પંચાયત પ્રમુખ શ્રી જસુભા જાડેજા, નાયબ માહિતી નિયામક નીતેશ મોડાસિયા, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી સામંતભાઈ વસરા, બીઆરસી કોઓર્ડિનેટર શ્રી જેડી મહેશ્વરી, આશાપુરા ફાઉન્ડેશનના પ્રતિનિધિ શ્રી પ્રીતિબેન જાડેજા સહિત ગ્રામજનો, શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.